ઓનિરોઝ ઘી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પાલમાં આવેલા સામર્થ્ય હાઇટ્સ નજીક એક લાખ પચાસ હજાર સ્ક્વેર ફૂટના ઓપન પ્લોટમાં એક અનોખી ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એક સાથે હજારથી પણ વધુ લોકો આ ઉત્સવ આનંદ માણશે.
આ ઉત્સવમાં ભારતની શકીરા માનવામાં આવે એવા લાઈવ વાયર પરફોર્મન્સ શ્રી પૂર્વ મંત્રી તો હશે, પણ સાથે નાસિક ઢોલ, live D J, Bollywood style rain dance, ગુલાબ અને સેલ્ફી બૂથનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવનું મુખ્ય આકર્ષણ છે ઓક્સી નાઇન મુલતાની માટી મડ પ્લે એરેના. આપણે સૌ સાદી માટીમાં ઘણીવાર રમ્યા છે, પણ એ માટી સ્કિન ફ્રેન્ડલી નથી હોતી. એમાં પણ ઘણા પ્રકારના રસાયણો, મલમૂત્રો હોય છે, જેથી આપણી સ્કિનને નુકસાન પહોંચાડે એવા તત્વો હોઈ શકે છે, જેના કારણે આપણી સ્કિન પરમાનન્ટ ડેમેજ થઈ શકે છે. સાથે સાથે એ આંખમાં જવાથી આંખને પણ નુકસાન પહોંચાવે છે. એથી જ માત્ર સુરતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાં પહેલીવાર રંગલીલા ધૂળેટીમાં ઓક્સી નાઇન કંપની દ્વારા દસ ટનથી પણ વધુ મુલતાની માટી, ગ્લિસરીન અને ગુલાબજળના મિશ્રણથી દસ હજાર કિલોનો મડ પુલ બનાવવામાં આવશે, જેમાં સુરતીવાલાઓ હેલ્ધી ધૂળેટી રમીને આ ઉત્સવની મન મૂકીને મજા માણશે અને મુલતાની માટી સ્કિનને સૂર્યપ્રકાશથી રક્ષણ આપશે, જેથી સ્કિન ટેનિંગમાં રાહત મળશે.
મારું નામ સુમિત લાઠિયા છે. હું ઓનિરોઝ ક્લબ તરફથી આપ સૌને સંબોધી રહ્યો છું અને આજના આ દિવસે હું તમને સૌને, સુરતી લાલાઓને, હોળીનો મહાપર્વ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે પચીસ તારીખે સવારે સાડા નવ વાગ્યે હું અ, પાલ સામર્થ્ય હાઇટ્સની બાજુમાં સ્પાઇસ પેટલની સામે જે રંગલીલા ઉત્સવ થઈ રહ્યો છે એમાં આપ સૌને આમંત્રણ આપું છું. આ ઉત્સવની મુખ્ય ખાસિયત છે કે આ- આપણા દેશની અંદર પહેલી વાર મુલતાની માટીથી મડ ફેસ્ટ થવા જઈ રહ્યો છે, કે જ્યાં અંદાજે દસ હજાર કિલો જેટલી મુલતાની માટીનું આયોજન કરી અને નેચરલી આપણે કોઈ પણ પ્રકારના ફૂડ વેસ્ટ કર્યા વગર આપણે હેલ્ધી રીતે સ્કિન ફ્રેન્ડલી હોળી રમીએ અને સ્કિનની એલર્જી કે આઈ ઇરિટેશન ન થાય એવી માટીની અંદર આપણે અ, સાથે સ્કિન ફ્રેન્ડલી હોળી રમી રહ્યા છે. ત્યારે નોર્મલ હોળીઓ કરતા આ હોળી વિશેષ કેમ છે? કેમ કે સામાન્ય રીતે લોકો કાદવમાં, સોસાયટીઓમાં, ગમે તેવા અનહાઇજિનિક વાતાવરણમાં, હ્યુમન વેસ્ટ હોય કે એનિમલ વેસ્ટ હોય કે પોલ્યુશન હોય કે ડસ્ટ હોય, આ તમામની વચ્ચે હોળી રમતા હોય છે, જે બાળકો માટે તથા વૃદ્ધો માટે તો ખાસ એને અવોઇડ કરવી જોઈએ. અને એના માટે જ અમે આ નેચરલી સુરતીઓ માટે એક સ્કિન ફ્રેન્ડલી હોળીનું આયોજન કર્યું છે, જેનું નામ સામર્થ્ય પ્રેઝન્ટ્સ ઓનિરોઝ રંગલીલા પાવર્ડ બાય ઓક્સિનાઇન. અને એમાં અવનવી બ્રાન્ડ્સ જેવી કે નવીન ઇલેક્ટ્રોનિક્સ છે, ટોરિન વેલ્થ છે, અજય બર્ગર છે, સોશિયો છે, આ તમામ લોકોએ અમને સિંહ ફાળો આપ્યો છે. એ સૌનો હું દિલથી આભાર માનું છું તથા હું ઓનિરોઝના સૌ કોઈ મેમ્બર્સનો આભાર માનું છું કે જેને આને વધુમાં વધુ લોકો સુધી જાય અને ઓનિરોઝ જે હ્યુમન સેફટી રિલેટેડ વર્ક કરી રહ્યા છે એમાંનું આ એક હ્યુમન હેલ્થ, હ્યુમન સેફટી અને વેલ્થ વિશે જે કામ કરી રહ્યા છે એના માટેનું એક નવું સોપાન છે. સો આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આપ સૌ જોડાઓ એવી નમ્ર વિનંતી.
અ, મારું નામ હેમાલી શાહ છે. હું ઓનિરોઝી ઓનિરોઝી સ્પોર્ટ્સ ક્લબમાં એઝ અ ક્લબ હેડ અત્યારે ફરજ બજાવી રહી છું. જનરલી આપણે જોયું છે કે હોળી ઇવેન્ટ સોસાયટીઓમાં રમાય છે, પણ હવે ધીરે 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 એ કલ્ચર ભૂલાતું જાય છે. ઘણા બધા લોકો વીકેન્ડ્સ આવે એટલે પોતાના ટિકિટ્સ બુક થઈ ગઈ હોય, એ લોકોએ પ્લાન બનાવી લીધા હોય કે આપણે સુરતની બહાર કશે જતા રહીએ અને ત્યાં આગળ આપણે હોળી મનાવીશું. હોળી તો નહીં પણ વીકેન્ડ મનાવીશું. પણ એમાં કેટલી બધી વસ્તુઓ જે મિસ આઉટ થઈ રહી છે તેને લાઈક એપ્લિકેબલ કરવા માટે અને એક સરસ રીતે હોળીનું આયોજન થયું છે, જેમાં નાસિક ઢોલ પણ છે, બોલિવૂડ સ્ટાઇલ રેન ડાન્સ પણ છે, સેલિબ્રિટી સેલિબ્રિટી પરફોર્મર પણ છે. પણ એનામાં સૌથી કા મેઇન જે એટ્રેક્શન આપણે કહી શકીએ તે છે મુલતાની માટી મડ પ્લે એરેના, જે દસ હજાર ટનથી પણ વધારે આપણે મુલતાની માટી ઓક્સિનાઇન કંપનીમાંથી મંગાવી છે, જેની અંદર ગ્લિસરીન અને ગુલાબજળ મિક્સ કરીને આપણે આખો પુલ બનાવવાના છે, જેમાં વીવીઆઈપી અરેના હશે તેનો પુલ અલગ હશે અને સ્ટાન્ડર્ડ અરેના છે તેનો પુલ અલગ હશે. એની સાથે સાથે ગુલાલ તો હશે, પણ વીવીઆઈપી અરેનામાં ફ્લાવર હોલી પણ થશે અને ઘણા બધા જે ડીજેસ પરફોર્મન્સીસ રહેશે. એટલે આખો દિવસ ફન ફિલ્ડ એક્ટિવિટીથી ભરેલો રહેશે. એટલે સુરતી લાલાઓને સવારે અગર સાડા નવ વાગે હોળી શરૂ થાય છે તો ચાર વાગે પણ કદાચ ઘરે જવાનું મન નહીં થશે, કારણ કે અમે અલગ અલગ સ્લોટમાં અલગ અલગ રીતે ઘણી બધી એક્ટિવિટીઓ પ્લાન કરી છે, જેનાથી એ લોકોને ઘણી મજા આવી શકે.
કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે લોકો તમારો?
અ, અમારો કોન્ટેક્ટ તમે મી પાસ પર પણ ટિકિટ્સ અવેલેબલ છે, બુક my show પર પણ અવેલેબલ છે. અને એ ઉપરાંત અગર મી પાસ અને બુક my શોથી જો તમારે ટિકિટ બુક ન કરવી હોય તો તમે ફ્રન્ટ ડેસ્ક પર ઓનિરોઝી સ્પોર્ટ્સ ક્લબ, જે મેકડોનલ્ડની સામે આવેલું છે, ત્યાં આવીને ફિઝિકલી રીતે પણ તમારી ટિકિટ્સ મેળવી શકો છો.